શ્રી રામકૃષ્ણે હસતા હસતા આગળ ચલાવ્યું, માત્ર પંડિતાઈ અને બુદ્ધિથી ઈશ્વરને જાણી શકાય નહીં. માણસમાં શ્રદ્ધા અને ભક્તિ હોવા જોઈએ. શ્રદ્ધાનું કેટલું જોર તેની એક વાત સાંભળો. એક જણને લંકાથી સમુદ્ર ઓળંગીને જવું હતું. વિભીષણે તેને કહ્યું, આ વસ્તુ તમારા ખેસને છેડે બાંધી રાખજો. એના પ્રભાવથી તમે અનાયાસે પાણી ઉપર ચાલ્યા જશો. પરંતુ ધ્યાન રાખજો, એને ઉઘાડીને જોશો નહીં. જો ઉઘાડીને જોશો તો તરત ડૂબી મરશો. પેલા માણસે તો એ વસ્તુની ખેસને છેડે ગાંઠ વાળી, પછી સમુદ્રના પાણી ઉપર થઈને મજાનો ચાલ્યો જવા લાગ્યો. શ્રદ્ધાનું કેટલું બધું જોર! એમ કેટલાય અંતર સુધી ચાલ્યા કર્યા પછી તેને એકાએક વિચાર આવ્યો કે વિભીષણે એવી તે શી ચીજ બાંધી દીધી છે કે જેથી હું પાણી ઉપર થઈને ચાલ્યો જાઉં છું? ચાલ જરાક જોઈ લઉં. એવો વિચાર કરીને તેણે ખેસની ગાંઠ છોડીને જોયું તો માત્ર રામનું નામ લખેલું એક તુલસીનું પાંદડું. એને થયું કે ઓહો, આ તો તુલસીનું પાંદડું જ છે. બસ, શ્રદ્ધા જતાની સાથે જ તે પાણીમાં ઉતરી ગયો. વાતમાં કહેવાય છે ને કે હનુમાનને રામ નામમાં એટલી શ્રદ્ધા હતી કે એ શ્રદ્ધાને જોરે તે એક જ કૂદકે સાગરને ઓળંગી ગયા. પણ રામને પોતાને તો સાગર પાર કરવા સેતુ બાંધવો પડેલો. નિરંતર ચિંતવન કરતા રહેવાથી ઈશ્વરીય ભાવનો ચિત્તમાં ઉદય થાય અને જેવો ભાવ તેવો લાભ. પાયામાં શ્રદ્ધા જોઈએ. ચિત્ત જો ઈશ્વરરૂપી અમૃત સરોવરમાં ડૂબેલું રહે તો પૂજા, હોમ, હવન, યજ્ઞ, યાગ વગેરેની કશી જરૂર નથી. માટે ચિત્ત ઈશ્વરમાં તલ્લીન થવું જોઈએ. તેને ખૂબ ચાહવો જોઈએ. વિષયી માણસનો વિષયમાં જેવો પ્રેમ હોય, માનો પોતાના છોકરા પર હોય, સતી સ્ત્રીનો પોતાના પતિ પર હોય, એવો પ્રેમ જો ઈશ્વર પર હોય તો આ ઘડીએ ઈશ્વર આપણને દર્શન દે.